નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું આંબા કલમની અંદર ચોમાસું પૂરું થયા બાદ આપણે શું કાળજી લેવી જોઈએ કે કેવી રીતે પ્રોસેસ કરવી જોઈએ કે જેથી આપણી આંબા કલમ ચોખ્ખી થાય અને જે પણ આપણા આંબા કલમના થડ છે એ મરે નહીં અને ગ્રોથ સારી રીતે કલમનો થાય, તો એના માટે આજે આપણે વાત કરીશું. તો ચાલો વિડીયો શરૂ કરીએ. ખેડૂત મિત્રો, ચોમાસાની અંદર આંબાવાડીની અંદર ઘણું ઘાસ ઉગી નીકળ્યું હોય છે, તો આપણે આંબાવાડીની અંદર ચોમાસા પછી જે પણ ઘાસ ઉગી નીકળ્યું છે એને દૂર કરવું જોઈએ. પણ આપણે જો સીધું ટ્રેક્ટરથી ખેડ કરી અને આંબાવાડીની અંદર ખેડાણ કરીશું તો આપણી કલમ મરી શકે છે. તો એ માટે સૌથી પહેલાં તો આપણે આંબા કલમ પર જે પણ વેલા ચડ્યા હોય છે એ વેલા ઉતારાવી લેવા જોઈએ અથવા દાંતરડાની મદદથી નીચેથી કાપી એને છૂટા કરી દેવા જોઈએ. જો આપણે આ ન કરીશું તો આપણી આંબા કલમ મરી શકે છે અને એને લીધે આંબા કલમનો વિકાસ પણ થતો નથી, કારણ કે જે પણ વેલા આંબા પર ચડ્યા હોય છે એ કલમને ખેંચે છે, જેથી આંબાનો ગ્રોથ વિકાસ સારી રીતે થતો નથી. માટે સૌથી પહેલાં આપણે આંબા કલમ પર જે પણ વેલા ચડ્યા હોય છે એને ઉતારાવી લેવા જોઈએ. બીજો પોઈન્ટ, આંબાવાડીની અંદર જે પણ ડાળી નડતરરૂપ હોય, એટલે એક ચાસથી બીજી ચાસ વચ્ચે જે પણ ડાળી આપણે ખેડાણની અંદર ટ્રેક્ટરને લાગે એવી હોય એને દૂર કરવી જોઈએ, કાપી અને એને છૂટી કરી દેવી જોઈએ, જેથી ટ્રેક્ટરની અંદર લાગવાથી આખી આંબા કલમ ખેંચાઈ ન જાય અથવા તૂટી ન જાય. એ માટે નડતરરૂપ ડાળીને દૂર કરવી જોઈએ. ત્રીજો પોઈન્ટ, આંબા કલમની અંદર આપણે ખેડાણ કરવું જોઈએ અને આપણે આંબા કલમની અંદર જે પણ ખેડાણ કરીએ છીએ એ કલમથી થોડું દૂર રહી અને કરવું જોઈએ, જેથી આંબા કલમના ઢીમાને નુકસાન ન થાય. અને આપણે જે પણ ખેડાણ કરીએ છીએ એ ચોમાસા પછી તરત કરીએ છીએ, માટે કલ્ટિવેટર અથવા રોટાવેટરને વધારે ઊંડું ન રાખવું. જો આપણે વધારે ઊંડું રાખીશું તો ચોસલા નીકળશે, જેથી આપણને નુકસાન થાય છે. માટે ફક્ત ઉપરથી જ આપણે ઘાસ દૂર કરવાનું છે, એ રીતે ખેડાણ કરવું જોઈએ.
ચોથો પોઈન્ટ, આંબા કલમના ઢીમા નીચેથી સાફ કરવા જોઈએ. આપણે ત્રીજા પોઈન્ટનું ખેડાણ કર્યા બાદ જે પણ જગ્યા પર ઘાસ હોય છે આંબાના થડની નીચે, એને આપણે ચોખ્ખું કરી નાખવું જોઈએ. કોઈટાની મદદથી અથવા બ્રશ કટરની મદદથી આપણે આંબા કલમના ઢીમા ખુલ્લા કરી દેવા જોઈએ, એટલે ઘાસ દૂર કરી લેવું જોઈએ. ઢીમા સાફ કરતા સમયે આપણા જે પણ મજૂર હોય છે એમને કહેવું કે આંબા કલમના જે પણ થડ છે એ કોઈ થડ ફાટતું તો નથી ને, કારણ કે જો થડ ફાટતું હશે તો બોરરનો પ્રોબ્લેમ હોઈ શકે, તો એના માટે આપણે ટ્રીટમેન્ટ કરવી પડશે. તે ઉપરાંત કોઈ થડની અંદરથી ગુંદર તો નથી નીકળતું ને, એ પણ ચેક કરાવવું. તે ઉપરાંત કોઈ થડની અંદરથી વહેર તો નથી નીકળતો ને, આ પણ ચેક કરાવવું પડશે, કારણ કે બોરર, ગુંદર અને વહેર નીકળવું એ આપણી આંબા કલમ માટે નુકસાનકારક છે. કારણ કે જો બોરર હશે તો થડ ફાટશે અને થડ ફાટશે તો એનો વિકાસ ન થઈ શકે. એવી જ રીતે જો વહેર નીકળે છે એનો મતલબ એ આંબા કલમની અંદર વ્હાઈટ કીડો છે અને વ્હાઈટ કીડો આંબા કલમમાં હોય તો એ કલમને આપણે ટ્રીટમેન્ટ કરીશું તો જ એ કલમ બચશે, નહીંતર એ પૂરેપૂરી કલમ ઊભીને ઊભી સુકાઈ જાય છે. માટે જે સમયે ઢીમા સાફ કરીએ એ સમયે આ વાતનું ખાસ ધ્યાન રાખવું. એવી જ રીતે જો વહેર દેખાય તો એ થડમાં કીડો હોય છે, એ કીડાને કાઢવા માટે આપણને જ્યાં વહેર દેખાય છે ત્યાં આપણે તારની મદદથી અંદર કોતરી જોવું અને ત્યાં આપણે ચેક કરવું, કારણ કે વહેર તો એકદમ આસાનીથી આપણને મળી જશે, પણ એ કીડો આપણને સહેલાઈથી મળશે નહીં. માટે આપણે જે પણ અંદર બગાડ કર્યો હોય છે, જે સુકાઈ ગયું હોય છે એ બધું કાઢી નાખવું. એટલે સુકાયેલી જગ્યા આપણને કોઈ કામની જ નથી, એ વહેર કોઈ કામનો જ નથી, ત્યાં એને લીધે ફૂગ આવશે, જીવાત આવશે, માટે ત્યાં ચોખ્ખું કરી નાખવું. અને ત્યાં જ્યાં સુધી લીલી ચામડી ન દેખાય, જ્યાં સુધી લીલી છાલ ન દેખાય ત્યાં સુધી આપણે સાફ કરવું અને કીડો આપણને મળી જાય તો એને બહાર કાઢી લેવો. ત્યારબાદ ત્યાં આપણે દવાની ટ્રીટમેન્ટ કરવી જોઈએ. ઇન્જેક્શન લઈ અને આપણે અંદર દવા મૂકી શકીએ છીએ અથવા ગેસની જે પણ ટેબ્લેટ આવે છે એનો પણ આપણે ઉપયોગ કરી શકીએ છીએ. અને એ કર્યા બાદ એ જે પણ આપણે સાફ કર્યું હોય છે ત્યાં માટી અથવા છાણ લગાવી દેવું જોઈએ, એનું એક લેપ કરી દેવું જોઈએ, જેથી આંબા કલમને ફૂગ અને જીવાતથી આપણે બચાવી શકીએ. અને આ કરવાથી આપણી આંબા કલમ મરશે નહીં અને એ બચી જાય છે. અને બોરરને દૂર કરવા માટે આપણે એનું જે પણ થડ છે એ થડની અંદર આપણે દવા લઈ અને ટ્રીટમેન્ટ કરી શકીએ છીએ. જે રીતે આપને વિડીયોમાં બતાવવામાં આવે છે એ રીતે આપણે એક થડની અંદર 10થી 15 ml ઇન્જેક્શનની અંદર દવા લઈ અને આપણે અંદર ટ્રીટમેન્ટ કરી શકીએ છીએ. જો આપણે ટ્રીટમેન્ટ કરીશું તો આપણે બોરરને બધી અટકાવી શકીએ છીએ. પાંચમો પોઈન્ટ, ઢીમા સાફ થયા અને ઢીમાની અંદર જે પણ ફૂગ જીવાત હોય એને ઓળખ્યા બાદ આપણે આંબા કલમને ગેરું અને ચૂનો લગાવવો જોઈએ. જો આપણે આંબા કલમમાં ગેરું અને ચૂનો લગાવીશું તો આંબા કલમમાં 50થી 60% પ્રોબ્લેમ આપોઆપ સોલ્વ થઈ જાય છે. કારણ કે ચોમાસા બાદ તરત જ જે પણ ફૂગ અને જીવાત છે એના એટેક વધી જાય છે, જે વ્હાઇટ કીડો છે એના એટેક પણ વધી જાય છે. એ માટે આપણે ગેરું ચૂનો આંબા કલમ પર લગાવવું જોઈએ. અને ગેરું ચૂનો લગાવવાનું તો ફક્ત એક કારણ છે, આપણે ગેરું ચૂનામાં દવા લેવાની છે માટે આપણે ગેરું ચૂનો લગાવીએ છીએ, જેથી દવા લઈ અને આપણે એના થડ પર એક પેસ્ટ બનાવી અને લગાવી શકીએ. કારણ કે સીધી દવા આપણે નથી લગાવી શકતા, માટે આપણે ગેરું ચૂનાની અંદર દવા મિક્સ કરી અને થડ પર લગાવીએ છીએ. તો આપણે ગેરું ચૂનો લગાવવો જોઈએ. છઠ્ઠો પોઈન્ટ, ગેરું ચૂનો લગાવ્યા બાદ આપણે આંબાના થડ પર ડ્રેન્ચિંગ કરવું જોઈએ. કારણ કે આપણે ચોમાસાની અંદર ટ્રીટમેન્ટ કરી હોય છે, પણ ચોમાસા પછી ફૂગ અને જીવાત આંબાને લાગે એ માટે આપણે આંબાના થડ પાસે ડ્રેન્ચિંગ કરવું જોઈએ, એટલે એને દવા આપવી જોઈએ અને એ દવાની અંદર ફૂગ, જીવાત અને ગ્રોથની દવા લેવી જોઈએ, જેથી આંબા કલમને ફૂગ લાગશે નહીં, જીવાત લાગશે નહીં અને એના મૂળ ઝડપથી ગ્રોથ કરશે, જેથી આંબા કલમનો વિકાસ સારી રીતે થાય છે. માટે એક કલમ પર 200થી 300 ml પ્રમાણે આપણે દવા આપવી જોઈએ. તે ઉપરાંત આપણે ઉપરની બાજુ સ્પ્રે કરવો જોઈએ, કારણ કે ચોમાસાની અંદર આંબા પર પીલવણી આવી હોય છે અને એ કુમરી પીલવણી ખાવા માટે જીવાત આવશે અને જીવાત ખાધા બાદ જે પાતરું અડધું મૂકી દે છે ત્યાં ફૂગ આવી જાય છે, તો એને લીધે આપણી આંબા કલમ મરી શકે છે, એનો ગ્રોથ ઓછો થઈ જાય છે, પીળી પડે છે. એ માટે આપણે સ્પ્રે કરવો જોઈએ. અને આપણે જે આ સ્પ્રે કરવાનો છે એ સ્પ્રેમાં ખાતર, ફૂગ, જીવાત, ગ્રોથ માટેની દવા લેવી જોઈએ કે જેથી આપણી આંબા કલમ સારી રીતે એનો વિકાસ થઈ શકે. સાતમો પોઈન્ટ, આંબા કલમના જે પણ ધીમા હોય છે એને આપણે સાફ કરી ડ્રેન્ચિંગ આપી અને ત્યારબાદ આપણે એને રિંગ કરી લેવી જોઈએ. કારણ કે હવે પછી આપણે એને ખુલ્લું પાણી નથી આપવાના, આપણે એને ઢીમાની અંદર જો ડ્રીપ હશે તો ઢીમા પાસે જ પાણી આપવાનું છે અથવા ઉભાર બનાવી, નીચા બનાવી અને પાણી આપવાના છે. માટે આપણે રિંગ કરી લેવી જોઈએ કે જેથી ફક્ત ધીમા પાસે જ પાણી મળે અને આજુબાજુની જગ્યા પર પાણી ન મળે, જેથી નિંદામણ પર ઓછું થશે. તે ઉપરાંત આપણે એ ધીમાની અંદર ટ્રીટમેન્ટ કરી શકીએ અને આપણે ખાતર આપવું હોય તો આપણે આપી શકીએ છીએ. અને આપણે ટોટલ જેટલું પણ ખાતર આપીએ છીએ એનું 50% ખાતર ચોમાસા પહેલાં આપવું જોઈએ અને બાકીનું 50% ખાતર ચોમાસા પછી આપવું જોઈએ. તો ઢીમા બનાવ્યા બાદ એ ઢીમામાં આપણે ખાતર આપવું જોઈએ. ખેડૂત મિત્રો, આ 7 પોઈન્ટનું જો આપણે ધ્યાન રાખીશું ચોમાસા પછી, તો આંબાવાડીની અંદર આપણી આંબા કલમને આપણે સારી રીતે એનો વિકાસ કરાવી શકીએ છીએ, ગ્રોથ કરાવી શકીએ છીએ. અને આટલી 7 સ્ટેપ ફોલો કરવાથી આપણી આંબા કલમ મરશે નહીં, કારણ કે ખેડૂત મિત્રો આ 7 સ્ટેપ ફોલો નથી કરતા, જેને લીધે આંબા કલમ વધારે પ્રમાણની અંદર મરે છે. માટે ખેડૂત મિત્રો, ચોમાસું પૂરું થયા બાદ તરત જ આ 7 પોઈન્ટને આપણે ફોલોઅપ કરવું જોઈએ. આવી જ વધારે માહિતી માટે આપ અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો. ત્યાંથી પણ આપને રોજબરોજ આવી જ ખેતીની નવી જાણકારી મળશે. ધન્યવાદ.